મિત્રો, આપણે દરેકના ઘરમાં રોજ આપણે ભગવાનની પૂજા કરીએ છીએ, અગરબત્તી કરીએ છીએ અને ઘણી બધી પ્રાર્થનાઓ કરીએ છીએ, પરંતુ શું તમને ખબર છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં? અમે તમને આજે વીસ એવા સંકેતો જણાવી રહ્યા છીએ, જે સંકેતો જાણ્યા પછી તમે સરળતાથી જાણી શકશો કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં. મિત્રો, ખાસ અંત સુધી આ વિડિયો નિહાળજો. આ વિડિયો આપના માટે ખૂબ જ ઉપયોગી થશે. સંકેતોની વાત કરીએ તેના પહેલા એકવાર કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં, જેથી લક્ષ્મીમાં માતાજીની કૃપા આપના પરિવાર પર બની રહે. ચાલો મિત્રો, તે સંકેતોની વાત કરી લઈએ. નંબર એક, સવારે ઉઠતાની સાથે જ તમને કોઈ પંખી અથવા તો પશુ તમારા ઘરના આંગણે દેખાઈ પડે છે તો તમારા ઘરમાં પોઝિટિવ શક્તિ અને ભગવાનનો વાસ રહેલો છે, કારણ કે પંખી અને પશુ હંમેશા સકારાત્મક શક્તિ હોય છે, ત્યાં આકર્ષવાય જે નમસ નકારાત્મક શક્તિ બાજુ તેમને આકર્ષિત થતું નથી. નંબર બે, પૂજાના સમયે દીવાની જ્યોત અચાનક જ ઝડપીથી બળવા લાગે છે તો સમજી લેવું કે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપાથી તમારા દુઃખના દિવસો જલ્દીથી જ પૂરા થશે. નંબર ત્રણ, પૂજા દરમિયાન અચાનક જ ઘરમાં મહેમાન આવવું પણ ભગવાનના આશીર્વાદની નિશાની છે. જો મહેમાન કોઈ પણ ઉપહાર લઈને આવે તો તે સ્પષ્ટ સંકેત છે કે ભગવાનને તમારી પૂજા સ્વીકારી લીધી છે. નંબર ચાર, તમારા ઘરમાં મુખ્ય દરવાજાની આસપાસ જો કોઈ પક્ષી માળો બાંધે છે તો પણ તમારા ઘરમાં ભગવાનના આશીર્વાદ બનેલા છે. આવા સમયોમાં ક્યારેય પણ પશુઓને અને તેના બચ્ચાઓને પરેશાન ન કરશો. તમને દાણા તેમજ પાણી આપશો તો તમારા ઘરમાં ધન દોલત તેમજ લક્ષ્મી પ્રસન્ન રહેશે. નંબર પાંચ, જો તમારી નિંદા રોજ સવારે ત્રણથી સાડા પાંચ વાગ્યે વચ્ચે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાય છે તો તે ભગવાન તરફથી સંકેત છે કે ભગવાનને તમારી ભક્તિ પસંદ છે અને જલ્દીથી જ તમારા અટકેલા દરેક કામ પૂર્ણ થશે. નંબર છ, ભગવાન તેના વાસ્તવિક સ્વરૂપમાં આપણને દેખાતા નથી, પરંતુ કેટલાક એવા લોકો છે જેમનામાં ભગવાન સમાન માનવામાં આવે છે. તેમાં માતા પિતા, ગુરુ અથવા બ્રહ્મ બ્રાહ્મણો સમાવેશ થાય છે. જો આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરમાં પ્રવેશ કરે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારે તેમની ખાલી હાથે પાછા ન જવા દેવા જોઈએ. નંબર સાત, જો તમે ક્યારેય બહાર નીકળો છો અથવા તો ઘર પાસે વારંવાર સફેદ ગાય જોવા મળે છે તો પણ તે શુભ નિશાની છે. અથવા તો કોઈ પણ ગાય પોતાના વાછરડાને દૂધ પીવડાવે છે તે તેમને જોવા મળે છે તો તે પણ દેવી દેવતાની કૃપા તમારા પર બની રહે છે તેવું સંકેત છે. તે જણાવે છે કે તમારી પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારું જીવન સમૃદ્ધિ બનશે. તમારી બધી સમસ્યાઓ ટૂંક સમયમાં દૂર થશે. નંબર આઠ, જો તમને સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર નીકળો છો અને તમને વાંદરાનું ટોળું દેખાય છે તો તેનો અર્થ છે કે તમારી પૂજા સફળતા થવાની છે. ભગવાન તમારા પર મહેરબાન થશે. વાંદરાઓને ભોજન આપવાનો પ્રયાસ કરો. નંબર નવ, જો તમને કોઈ અગરબત્તી, રૂમ સ્પ્રે અથવા કૃત્રિમ સુગંધનો ઉપયોગ કર્યા વિના પણ તમારા ઘરમાં સુગંધ અને તાજગી અનુભવાય છે તો સમજી સમજજો કે ભગવાનની કૃપા તમારા પર બનેલી છે અને તમારા દિવસો જલ્દીથી જ સારા બદલાઈ જશે. નંબર દસ, જો તમને સતત આ ત્રણ દિવસની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય છે તો સમજવું કે ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને તમારી ઈચ્છા જલ્દી જ પૂર્ણ થવા જઈ રહી છે. નીલકંઠ પક્ષીના દર્શન ભગવાન મહાદેવના આશીર્વાદની નિશાની છે. નંબર અગિયાર, રાત્રે સૂતા હોય ત્યારે તમને ભગવાનના સપના આવવા અથવા તો સપનાની અંદર કંઈક સંભળાવું, તે સપનાની અંદર ધન અથવા તો ભોજન સંભળાવું તે પણ ભગવાનના તમારા પર આશીર્વાદ છે તેવા સંકેતો છે. નંબર બાર, જો તમને સવારે ઉઠીને પછી શંખનો અવાજ સાંભળો છો તો અથવા તો અચાનક જ તમને શંખનો અવાજ સંભળાય છે તો તે શુભ સંકેત છે. તેવું માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળવો તે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન સૂચવે છે. નંબર તેર, જો કોઈ વ્યક્તિનો સંતાન યજ્ઞકારી છે તો તે આપણા ભગવાનની કૃપા છે કે અન્ય અન્યથા આજના યુગના મોટા ભાગના લોકો પોતાના બાળકોને કારણે દુઃખી છે. નંબર ચૌદ, જો જે લોકો પર ભગવાનનો આશીર્વાદ હોય છે તે લોકો ભલે અમીર હોય કે પછી ગરીબ હોય, પરંતુ તે ગમે ત્યાં જશે ત્યાં તેમને માન સન્માન મળશે. જો કોઈ ઓછી મહેનત કરીને પણ સફળતા મેળવી છે તો ભગવાનની કૃપાની નિશાની છે. નંબર પંદર, જે લોકોનું સ્વાસ્થ્ય સારું હોય છે તેમના પર ભગવાન વિશેષ આશીર્વાદ હોય છે. નબળું સ્વાસ્થ્ય ફક્ત તમારા શરીરને અસર કરતું નથી પરંતુ ખૂબ જ મોટા આર્થિક નુકસાન પણ કરે છે. તેથી લોકોનું શરીર નિરોગી હોય છે તેઓને પોતાના ભાગ્યશાળી માનવું જોઈએ.
નંબર સોળ, જો તમને તમારા જીવનમાં યોગ્ય જીવનસાથી મળ્યું હોય તો તે પણ માત્ર ભગવાનની જ કૃપા શક્ય થયું છે, કેમ કે સારું જીવનસાથી તમારા આખું જીવન સુખી બનાવી શકે છે, પરંતુ જો ખરાબ જીવનસાથી મળે તો તમારું આખું જીવન ઝઘડું અને પરેશાનીઓની વચ્ચે પસાર થાય છે. નંબર સત્તર, જો તમને જીવનમાં કદી કોઈનું ખોટું કર્યું નથી અથવા તો ખોટું કોઈના પૈસા પણ લીધા નથી તો આ એક સંકેત છે કે ભગવાન અથવા સમય આપના માટે ખૂબ સારો સમય લાવી રહ્યો છે અને તમારા સંતાન તમારા આવા સ્વભાવથી ખૂબ જ સુખી અને ધન દોલતવાન બનશે. નંબર અઢાર, જે લોકો પર ભગવાનના આશીર્વાદ હોય છે અને તેમને દુઃખ પણ વધારે પડે છે, તેમ દુઃખની ચરમ સીમાનો અનુભવ કરશો. તમે મહાન સંત જીવન જોયું હશે, પરંતુ આવવાના આવતા સમયની અંદર આ દુઃખ અચાનક જ ગાયબ થઈ જશે. નંબર ઓગણીસ, જ્યારે પણ આપ મંદિરમાં પૂજા કરો છો ત્યારે તમારા મંદિરનો દીવો લાંબા સમય સુધી ચાલે છે તો સમજવું કે તમારા ઘરની ઉપર ભગવાનના આશીર્વાદ છે. નંબર વીસ, આપના ઘરમાં આંગણે રાખેલા તુલસીનો છોડ ક્યારેય સુકાતો નથી. ઘણા સમય એવું પણ બને છે કે આપણા પાણી ન નાખતા હોય તો તે છોડ લીલો રહેતો હોય છે, તો પણ તે સંકેત છે કે આપના ઘરમાં ભગવાનનો વાસ છે. તો મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ખાસ નીચે આપેલા લાલ કલરનું બટન દબાવીને આપણને ચેનલને સબસ્ક્રાઈબ કરો, ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં બેલ આઇકન સિમ્બોલ છે અને ઓલ ઉપર સેટ કરી દેવા વિનંતી, જેથી જ્યારે પણ નવો વીડિયો ચેનલમાં ઉપર મૂકવામાં આવે તો તમને સમયસર માહિતી મળતી રહે. એકવાર કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં લખજો, ભૂલશો નહીં. મિત્રો, દરેક દરેક ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ જ ખૂબ ધન્યવાદ. જય મા લક્ષ્મી, જય કષ્ટભંજન દેવ, જય માતાજી.